ખૂબ સરસ લેખ કોઈ મોકલાયો છે તો આપને વાંચી માતા પિતાનું ઋણ કાલે રાત્રે પથારીમાં હું પડખા ઘસી રહ્યો હતો શરીરમાં થોડો તાવ હતો સાથે ઉધરસ પણ હતી ઊંઘ ન આવવાનું કારણ ઉધરસ કે તાવ ન હતું એ હું જાણતો હતો આજની રાત મારા મમ્મી પપ્પા સાથેની અને આ ઘર સાથે જોડાયેલી મારી યાદો માટેની છેલ્લી રાત હતી આવતીકાલે અમે મમ્મી પપ્પાથી જુદા થઈ રહ્યા હતા વૃદ્ધત્વ તરફ આગળ વધતા મા બાપે તેમની સમગ્ર જિંદગી તોફાની દરિયામાં હલેસાઓ મારી મારીને મારી કેરિયર બનાવી મને કિનારે સલામત ઉતારી તો દીધો પણ હું કેવો સ્વાર્થી સંતાન છું કે મમ્મી પપ્પાને સંઘર્ષ દરમિયાન તોફાની દરિયામાં નુકસાન થયેલ નાવ સાથે એકલા મૂકી હું આગળ વધી રહ્યો છું મારો વાંક પણ એ હતો મે પ્રેમ લગ્ન કરતી વખતે ફક્ત મારી પત્ની ડિમ્પલ રૂપ જ જોયું હતું તેના સંસ્કાર કે ગુણ જોયા ન હતા રૂપ અને રૂપિયાનો નશો દારૂ જેવો છે એ ઉતરે ત્યારે જ ખબર પડે કે આપણે એકલા પડી ગયા છે લગ્નના બે ત્રણ વર્ષ દરમિયાન હું પણ ડિમ્પલના ઉદ્ધત અને સ્વચ્છંદી સ્વભાવથી કંટાળી ગયો હતો હું તેને પ્રેમ કરતો હતો તેનો મતલબ એતો નથી કે જેઓ મને ભૂતકાળમાં પ્રેમ કરતા હતા તેના ઉપર હું પૂર્ણ વિરામ મૂકી દઉં મેં ઘણી વખત ડિમ્પલને સમજાવવા પ્રયત્ન કર્યો હતો મેં તેને કહ્યું હતું સોનાની તલવાર મ્યાનમાં જ શોભે તેમ તું ગમે તેટલી સ્વરૂપવાન હો તારી જીભડી મોઢાની અંદર જ શોભે છે તલવાર અને નદી તેની મર્યાદા ચૂકે તો ઘર બરબાદ કરી નાખે છે મારી પત્ની અને શાસ્ત્રી પક્ષના આગ્રહને અને ચંચુપાતને કારણે મારે મારી ઈચ્છા વિરુદ્ધ જુદા થવાનો નિર્ણય લેવો પડ્યો પપ્પા મમ્મીએ પણ કહ્યું કે બેટા તું સુખી રહે તેનાથી વધારે ખુશી અમારી શું હોય તારી લાગણી અને પ્રેમ માટે અમને જરા પણ શંકા નથી અમારે શાંતિ જોઈએ છે એ તેમની મોટાઈ ગણો કે સેક્રિફાઈસ એક મા બાપનું સર્જન ઈશ્વરે એવું કર્યું છે કોઈ પણ પ્રકારની આશા કે અપેક્ષા વગર પોતાની જાત અને રૂપિયા બાળકો માટે ઘસી નાખી તેઓનું ઉજ્જવળ ભવિષ્ય બનાવે છે છતાં પણ જ્યારે તેમનાથી જુદા થઈએ છીએ ત્યારે નહીં કોઈ કોર્ટ કચેરી કે નહીં કોઈ ભરણ પોષણ માટેનો દાવો ખાલી ખિસ્સા અને ખાલી હૃદયે હસતા ચહેરે તમારા જીવનમાંથી બહાર નીકળી જાય છે ખરેખર આવા સમયે જ મા બાપને ફીલ થાય છે શું લઈને આવ્યા હતા અને શું લઈને ગયા અચાનક મને ઉધરસ ચડી મે જોર જોરથી ઉધરસ ખાધી ઉધરસ બંધ થવાનું નામ લેતી ન હતી થોડીવાર પછી મે જોયું બેઠક રૂમની લાઈટ ચાલુ થઈ મે મારા બેડરૂમનું બારણું ધીરેથી ખોલીને જોયું તો મા સોફામાં બેઠી હતી હાથમાં હળદર મીઠા વાળું ગરમ પાણી ભરેલા ગ્લાસ સાથે તે થઈ મારા માથે હાથ ફેરવી બોલી કે બેટા લે પાણી પી લે ઉધરસ માં રાહત રહેશે મારી આંખો માંથી નીકળવા લાગ્યા હું વિચારતો હતો મારી બાજુમાં સુતેલ મારી પત્ની ડિમ્પલ ને મારી ઉધરસનો અવાજ આવતો નથી અને આ અમારા બાજુના રૂમમાં સૂતી મારી માને ઉધરસનો અવાજ આવી ગયો પ્રેમની તાકાત તો જુઓ કોની વધારે ગણવી નવ મહિના જેણે પેટમાં મને રાખ્યો મારી લાતો પેટની અંદર ખાધી છતાં હસતા મોઢે સહન કરતી આજે એ જ માને હું છોડી રહ્યો છું જન્મનું રજીસ્ટ્રેશન અને લગ્નનું રજીસ્ટ્રેશન બંને વચ્ચેનો તફાવત સમજો જન્મના રજીસ્ટ્રેશન ઉપર મા બાપ તેના બાળક ઉપર ભરણ પોષણનો કેસ કદી દાખલ નથી કરતા જ્યારે પત્ની ઈશ્વર પ્રત્યક્ષ પ્રેમ આપવા કે દેખરેખ રાખવા આવતો નથી એટલે જ તે એ મા બાપનું સર્જન કર્યું હતું ક્યાં મોટે મંદિરમાં ઈશ્વર સામે ઊભો રહીશ ત્યાં માં બોલી કે અરે બેટા મારો હાથ છોડ ના માં તારો હાથ અને સાથ તો મારા માટે સ્વર્ગ છે મારે તારો હાથ કે સાથ છોડી ક્યાંય નથી જવું એક કામ કર મને ઊંઘ નથી આવતી થોડી વાર મને તારા રૂમમાં મારા માથે હાથ ફેરવી આપ હું ખૂબ થાકી ગયો છું ને મેં ફક્ત રડવાનું જ બાકી રાખ્યું હતું હું સંપૂર્ણ તૂટી ગયો હતો થાકેલું તન અને મન માના ખોળામાં માથું મૂકતા જ હળવું ફૂલ બની ગયું માથે માનો હાથ ફરતો રહ્યો મારો થાક ઉતરતો ગયો સવારે અચાનક જ્યારે હું ઉઠ્યો ત્યારે મેં જોયું માં આખી રાત મારું માથું ખોળામાં રાખી બેસી રહી અને પપ્પા પણ સાથે બેસી મને જોતા રહ્યા હતા જે બાપે હું જારે જારે માનસિક તૂટી જતો ત્યારે મને માથે હાથ ફેરવી હિંમત આપી હતી એ જ બાપ આજે હિંમત હારી મારી સામે જોઈ બેઠા હતા મેં કહ્યું કે અરે માં તું હજુ સૂતી નથી પપ્પા તમે પણ બેટા એટલો મસ્તીથી ઊંઘતો હતો કે મને થયું તારી ઊંઘ બગાડવી નથી એક પંખીનો માળો વિખાઈ રહ્યો હતો તેને વિખાતો બચાવવો તેની જવાબદારી અને નૈતિક ફરજ મારી હતી અત્યાર સુધી હું મૌન રહ્યો પણ હવે મૌન નહીં રહું એક રાત્રિના અનુભવ માત્રથી મે મેં મારા નિર્ણયને બદલી નાખ્યો સવારે મેં ડિમ્પલને ફક્ત એટલું જ કહ્યું હું મમ્મી પપ્પાથી જુદો થવા નથી માંગતો ડિમ્પલ બોલી કેમ મેં કહ્યું ડિમ્પલ લોકોની સવારે આંખ ખુલે છે મારી આંખ રાત્રે ખુલી ગઈ પણ હું આ ઘરમાં નહીં રહું હું આ ઘરમાં નહીં રહી શકું ડિમ્પલ બોલી એ તારી માનસિકતા અને તારો નિર્ણય છે મારો નહીં તું સ્વતંત્ર અને મુક્ત છે તારા નિર્ણય માટે મતલબ તમે મને પ્રેમ નથી કરતા ડિમ્પલ બોલી ડિમ્પલ સંભાળ પ્રેમનો મતલબ એક પથારીમાં સાથે સુવાનો નથી બે ચાર રૂપકડા શબ્દો બોલી એકબીજાને પ્રભાવિત કરવા તેને પ્રેમ નહીં ભવાય કહેવાય લગ્ન ફક્ત હાડ ચામડા ચૂથવા બે વ્યક્તિને ભેગા નથી કરતા પરિવાર અને સમાજ પ્રત્યે પણ આપણી અનેક જવાબદારી અને ફરજ હોય છે ત્યાગ સમર્પણ અને જતુ કરવાની ભાવના જ્યાં હોય ત્યાં જ પ્રેમ પાંગરે છે ડિમ્પલ હું આજે જે છું જ્યાં છું એ મારા મા બાપની ત્રીસ વર્ષની તપસ્યાનું પરિણામ છે તેમાં તારું યોગદાન કેટલું પહેલાં ચંદનની જેમ ઘસાતા શીખવું પડે પછી હકની વાતો થાય મારા ઉછેર સમયે તેઓ એટીએમ કાર્ડ બની ઉભા રહ્યા હતા અને જ્યારે ખડપણમાં તેઓને મારી જરૂર છે ત્યારે હું આધાર કાર્ડ ન બની શકું તો ધિક્કાર છે મારા જેવા સંતાનને

તારા સમયે હરવું ફરવું છે એટલે તને મારા માં બાપ બોજ રૂપ લાગે છે તેઓની હાજરી ખૂંચે છે આજે હું તને સ્પષ્ટ શબ્દમાં કહું છું તને પ્રેમ કરું છું પણ તારે મારા દિલમાં સ્થાન બનાવવા તારો સ્વભાવ વર્તન વ્યવહાર સુધારવા જ પડશે ડિમ્પલ ઇતિહાસ બીજાના સુખ માટે પોતાની ઈચ્છાઓનો ત્યાગ કરનાર વ્યક્તિ જ નોંધ લે છે નહીં કે ભોગ વિલાસ માટે આવી વ્યક્તિ તો સ્વાર્થી હોય છે તેનો ભરોસો ન કરાય ડિમ્પલ સામો જવાબ આપ્યા વગર અમારા રૂમની અંદર જતી રહી થોડી વાર પછી હું ઉભો થયો મેં જોયું તો ડિમ્પલ બાંધેલો સામાન ખોલતી હતી મને જોઈ ઊભી થઈ દોડીને બેઠી પડી બોલી સોરી ડાર્લિંગ મને એક મોટી ભૂલ કરતા આજે તે રોકી છે મને પણ વિચાર આવ્યો ભવિષ્યમાં આપણો સંતાન પણ અચાનક ઘડપણમાં આવી રીતે આપણને મૂકીને જતો રહે તો આપણો શું થાય મારા નાના ભાઈના લગ્ન પણ હજુ નથી થયા એ લગ્ન પછી આવું કરે તો મારા મમ્મી પપ્પાનું કોણ ડિમ્પલ તારામાં રૂપની સાથે ગુણ ભળી જાય તો તારી બરોબરી કોઈ નહીં કરી શકે થોડો સ્વભાવ અને આદત સુધાર મે ડિમ્પલને માથે હાથ ફેરવી કીધું વેચી નાખે એવા તો ઘણા છે આ સંસારમાં કોઈ આપણા માટે ખર્ચાઈ જાય તેનું ઋણ અદા કરતા શીખવું કહે છે કે મુઠ્ઠી દુઆઓ કી માતા પિતાને ચુપકે સે સિર પર છોડ દી खुश रहो कहकर और हम ना समझ जिंदगी भर मुकदर का एहसान मानते रहे मातृदेवो देवो भव पितृ भव जय माता जी